નમસ્કાર મિત્રો, હું છું doctor Vandana Tanna, naturotherapist and yoga trainer. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શરદ ઋતુ. આપણા ભારત દેશની અંદર ટોટલ છ ઋતુઓ છે, તેમાંની એક ઋતુ છે શરદ ઋતુ. શરદ ઋતુ ક્યારે આવે છે? તો આપણી ઋતુચર્યા પ્રમાણે આપણે જોઈએ તો ચોવીસ ઓગસ્ટથી લઈ અને બાવીસ ઓક્ટોબર સુધી શરદ ઋતુ ચાલે છે. શરદ ઋતુ ગુજરાતી મહિના પ્રમાણે આપણે જોઈએ તો ભાદરવો અને આસો, આ બે મહિના છે એ શરદ ઋતુના છે. હવે શરદ નામ પરથી જ આપણને ખબર પડી જાય છે કે આપણે આ ઋતુની અંદર શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. તો આજે આપણે ખાસ તો એ જ જાણવાના છીએ કે આ ઋતુ છે એ ખૂબ જ કઠિન છે એમ કહીએ તો ચાલે, કારણ કે આ ઋતુની અંદર બીમારી વધુ આવતી હોય છે. ઘણા બધા રોગો થવાની શક્યતા શરદ ઋતુની અંદર થાય છે. તો આપણા ઋષિમુનિઓ છે એ એવા ખૂબ સરસ મજાના આપણને આશીર્વાદ આપે છે કે સતમ જીવેદ શરદઃ, એટલે કે સો શરદ જીવો. એનો મતલબ સો શરદ ઋતુને આપણે જીવો. પરંતુ શરદ ઋતુમાં જીવવું કઠિન છે, કારણ કે રોગો થવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે. અને શરદ ઋતુ વિશે ખૂબ સરસ મજાની એક કહેવત છે કે રોગાણામ શારદી માતા, એટલે કે શરદ ઋતુને રોગોની માતા તરીકે જ ઓળખવામાં આવે છે. તો હવે આપણે જોશું કે શરદ ઋતુની અંદર કયા કયા રોગ થવાની શક્યતાઓ વધી જાય છે. તો ખાસ કરીને આ ઋતુની અંદર પિત્તનો પ્રકોપ વધે છે. પિત્ત વધે છે જેના લીધે આપણા શરીરની અંદર બળતરા થાય છે, યુરિનમાં બળતરા થાય છે, એસિડિટી થાય, ચાંદા પડે છે, આંખના કોઈ પણ રોગો થાય છે, મરડો જેવી શક્યતાઓ વધી જાય છે, અજીર્ણ થાય છે એટલે કે અપચો, જમ્યા પછી પાચન થતું નથી. તો આવા ઘણા બધા રોગો છે એ શરદ ઋતુમાં થવાની શરૂઆત થાય છે. પછી તેમને આપણે શમન કરવું એ ખૂબ જ મુશ્કેલ પડી જાય છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પિત્ત છે એનાથી ચાલીસ રોગો થવાની શક્યતાઓ થાય છે. તો જો પિત્તનો પ્રકોપ વધે તો આવા પિત્તથી થતા ચાલીસ રોગો આપણા શરીરમાં થાય અને સ્કિન ડિસીઝ પણ આ જ ઋતુમાં થવાની શક્યતાઓ છે. તો પિત્તનું શમન આપણે કઈ રીતે સાથે સાથે કરી શકીએ? તો આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણે સૌ જાણીએ છીએ કે આપણા તહેવારો આપણને ખાતા પણ શીખવાડીને જાય છે કે કયા તહેવારની અંદર શું ખવાય, તેનું મૂલ્ય કેટલું છે એ આપણા તહેવારો આપણને શીખવે છે. તો આપણે સૌ જાણીએ છીએ કે થોડા સમયની અંદર જ શ્રાદ્ધ શરૂ થાય છે. તો શ્રાદ્ધની અંદર આપણે ખાસ કરીને ખીર બનાવતા હોઈએ છીએ. તો આ પિત્તનું શમન કરવા માટે ખીર, ચોખાનો સૌથી વધુ ઉપયોગ આ બે મહિનાની અંદર કરવાનો હોય છે. ખીર બનાવીએ છીએ તો તેની અંદર આપણે દૂધ, ચોખા અને ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરશો. જો સાકરનો ઉપયોગ દૂધ સાથે થશે તો એ પિત્તનું શમન કરનાર છે.
તો પિત્તનું શમન કરવા માટે આ ઉપરાંત આપણે નવરાત્રિ નવરાત્રિની અંદર આપણે શરદ પૂર્ણિમાના દિવસે દૂધ અને પૌવા બનાવીએ છીએ, ચંદ્રના પ્રકાશમાં મૂકી અને આપણે તેને પ્રસાદ તરીકે લઈએ છીએ, તો આ પણ પિત્તનું શમન કરનાર છે. તો આ ઉપરાંત આપણે જોઈએ તો શરદ ઋતુની અંદર આપણે ખાસ કરીને કેવા ખોરાક ન લેવા જોઈએ, તો તીખા, ખારા અને ખાટા આવો ખોરાક આપણે શરદ ઋતુની અંદર ન લઈએ તો આપણે ક્યારેય બીમારીનો ભોગ નહીં બનીએ. અને કયા કયા ખોરાક લઈ શકીએ તો તેની અંદર ખાસ ચોખાનો ઉપયોગ કરવાનો છે, વરિયાળી, બીલી, કડું કરિયાટું, આ ઉપરાંત જેટલી વસ્તુ આપણને પિત્તનું શમન કરનારી છે તો તેની અંદર આપણે અરડુસીનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. આવી દરેક ઠંડી અને ખાસ કરીને પચવામાં સહેલો હોય એવો ખોરાક, હળવો ખોરાક, ત્યાર પછી મધુર હોય, જેનો સ્વાદ મધુર છે, આવો ખોરાક આપણે શરદ ઋતુની અંદર જો લેશું તો શરદ ઋતુથી થતા દરેક રોગથી આપણે બચી શકીએ છીએ. તો કહેવાય છે કે શરદ ઋતુ છે એ રોગાણામ શારદી માતા, પરંતુ આપણે તેને રોગની માતા નથી બનાવી. તો આપણે આપણું સ્વસ્થ જીવન આ બે મહિનાની અંદર તો ખાસ જ ખાસ જ આપણે આપણી કેર કરવાની હોય છે, કાળજી રાખવાની હોય છે આપણા સ્વાસ્થ્યની. તો આ બે મહિનાની અંદર આપણે જો આવો ખોરાક લેશું કે જે પિત્તનું શમન કરે છે, તો આપણા શરીરમાં ક્યારેય પિત્તનો પિત્તનો પ્રકોપ નહીં થાય અને તેનાથી થતા બધા જ રોગોથી આપણે દૂર રહી શકશું. સ્વસ્થ રહેવા માટે આપણે મારા આ વિડીયોને ખાસ ફોલો કરશું. સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. બીજા લોકો સુધી પહોંચાડી અને આપણે બીજા લોકોને પણ સ્વસ્થ કરવાનું કામ કરશું. Thank you.